એક્ઝામ દરમિયાન શિનોર તાલુકાના આનંદી ગામના કેન્દ્ર ઉપર ઇન્વિજીલેટર પાસે ઉત્તર લખેલી સાહિત્ય એમની પાસેથી મળેલું હતું. એ સરકારી પ્રતિનિધિને મળેલું, એને એના અહેવાલમાં પણ એનો ઉલ્લેખ કરેલો છે. અને ત્યારબાદ એને શિક્ષણ નિરીક્ષક શ્રી સંબંધિતને જાણ કરતા તેઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આ હકીકતની વિગતો વહીવટીતંત્રના ધ્યાને મૂકેલી હતી. તેને આધારે એ કેન્દ્રના કેન્દ્ર સંચાલક સહિત સમગ્ર સ્ટાફને બદલી નાખવામાં આવ્યો છે તથા કેન્દ્ર સંચાલક સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવા માટે એમના અહીંયા નિવેદન ખુલાસા પણ જે કંઈ કર્મચારીઓને એમાં નામ ઉલ્લેખ કરવામાં આવેલો હતો એમને બોલાવી અને તેમનો પક્ષ પણ જાણવામાં આવ્યો છે. અને ત્યારબાદ સંબંધિત સંચાલકને, કેન્દ્ર સંચાલકને, એટલે કે મૂળ શાળાના આચાર્ય છે, તેઓને ફરજ મોકૂફી ઉપર હાલ ઉતારી અને તેઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી હાથ નિયમ અનુસાર જે કંઈ થતી હોય એ તપાસ કરી હાથ ધરવા માટે સંચાલક મંડળને સૂચના કરે. અત્રે એવું જાણવા મળેલું છે કે તેઓ દ્વારા આવું કોઈ પગલું લેવામાં આવ્યું છે. બની શકે કે તપાસના અંતે તેઓની વિરુદ્ધ જે કંઈ પગલાં લેવાના સરકારની ધારાધોરણની જોગવાઈ છે તેવા ભયને કારણે તેમના દ્વારા એવું કોઈ પગલું લેવાનું છે એવું સાંભળવા મળ્યું છે.